નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી YouTube channel J.P.Gktrick for all અંદર. મિત્રો, હાઇકોર્ટ પ્યુનની જે આ હમણાં થોડા ટાઈમ પહેલા લેવાની એની વાત નથી કરતા મિત્રો, જે લગભગ મિત્રો 3-4 મહિના જેવું થઈ ગયું છે. 55 જગ્યા માટે હમાલ ચોકીદારની, લિફ્ટમેનની જે 55 જગ્યા ઉપર હાઈકોર્ટે જે લેખિત પરીક્ષાનું આયોજન કર્યું હતું મિત્રો, એનું રિઝલ્ટ આજે જાહેર થઈ ગયું છે. જે મિત્રોના નામ આવી ગયા છે 55ની અંદર, એ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, રિઝલ્ટ તમે જોઈ શકો છો અને જે લોકોને જોબ મળી જ જવાની છે એ મિત્રોને ખૂબ ખૂબ દિલથી શુભેચ્છા. મિત્રો, ઘણી બધી હજી પ્રગતિ કરો એવી મારી હાર્દિક શુભેચ્છા છે. મિત્રો, રિઝલ્ટ જોઈ લેજો અને જો મિત્રો પાસ થઈ ગયા હોય, સિલેક્શન થઈ ગયું હોય, મિત્રો લખજો કોમેન્ટ બોક્સની અંદર. મિત્રો, આ જે 1149ની જે જગ્યા હતી એનું રિઝલ્ટ હજી ડિક્લેર નથી થયું, પણ થોડાક ટાઈમની અંદર ડિક્લેર થશે. આ જે 55 જગ્યા પર લેખિત પરીક્ષાનું આયોજન થયું હતું, આ એનું રિઝલ્ટ છે. તો મિત્રો જોઈ લેજો, કોમેન્ટ બોક્સની અંદર લખજો મિત્રો તમારું નામ છે કે નહીં. Thank you very much.